સનાતન ધર્મ, હર હર મહાદેવ. તરણેતર મંદિર કોક ભાગ્યે જ નહીં ખબર હોય કે નહીં આવ્યા હોય, કોઈ પણ ચારધામની જાત્રા કરી હોય, પછી ત્યારબાદ જ્યારે પોતાના નિવાસસ્થાને આવે છે ઘરે, ત્યારે પણ આ મંદિરે ખાસ લોકો આવતા હોય છે અને મહાદેવજીના દર્શન કરી અને આ બ્રહ્મા વિષ્ણુ મહેશ કુંડમાં પાવન ડૂબકી લગાવતા હોય છે. તો આજ આ શ્રાવણ માસના અમાસના પાવન દિવસે શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. અસંખ્ય શ્રદ્ધાળુઓની આજે હાજરી અમાસને પાવન દિવસને ધન્યતા અનુભવી રહી છે અને મહાદેવનો જય જયકાર, જય જય નાદ કરી રહ્યું છે. હર હર મહાદેવ.
કેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્મંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. એવા આ શ્રાવણ માસ નિમિત્તે આજે ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર બ્રહ્મા વિષ્ણુ મહેશ જ્યાં કુંડ આવેલો છે, બ્રહ્મકુંડની અંદર હજારોની સંખ્યાની અંદર માણસોએ દર્શન કરી અને વહેલા 4 વાગ્યાથી માણસો સ્નાન કરી દાદા ત્રિનેત્રેશ્વર મહાદેવનું પૂજન કરી અને આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવે છે. અને આ કુંડની અંદર ઋષિ પાંચમના દિવસે ગંગાજી પધારે છે. તો ઋષિ પાંચમના દિવસે ઋષિઓને દેવોએ તેના મેળાની સ્થાપના કરેલી પરંપરા ઋષિ પંચમીનો મેળો ચાલ્યો આવે છે. અને ઋષિ પંચમી દિવસે કણ્વ ઋષિએ ભગવાન શિવ ત્રિનેત્રેશ્વર મહાદેવને પ્રગટ કરેલા. તે દિવસે ભગવાન શિવને કીધેલું કે હે શિવજી, કે આ કુંડની અંદર અહીંના આજુબાજુના લોકોને હરિદ્વાર કે ગયાજી ન જવું પડે એ માટે અહીંયા ગંગાજીની વ્યવસ્થા કરો. ત્યારે કણ્વ ઋષિને કીધું કે હે કણ્વ ઋષિ, કે ઋષિ પાંચમના દિવસે વહેલા 4 વાગે આ બ્રહ્મકુંડની અંદર બ્રહ્મ મુહૂર્તની અંદર ગંગાજી પધારશે અને જે કોઈ આ કુંડની અંદર અસ્થિ વિસર્જન કરશે અને જે કોઈ આ જગ્યા ઉપર પિતૃતર્પણ કરશે એને બધાને મુક્તિ મળશે. ઓમ નમો નારાયણ, જય ગિરનાર.
જે મનુષ્ય આ બ્રહ્મકુંડમાં સ્નાન કરી ત્રિનેત્ર મહાદેવનું દર્શન કરી પાપ પુણ્યની બારીમાંથી સાફ.